Good morning. આ બાબા આ કરો કરો એમ. બા દા દા.
પકડી લે. અહીંયા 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 પકડે દીકા. હા, બસ સરી ગયો ને. ઉતરવું તારે? જો અમો, અમો, જો કુકુ, કુકુ ક્યાં છે? ક્યાં છે કુકુ? કોણ રોવે છે? મામા કે તો મામા મમોડી વાળી મમ્મી.
મમા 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 મમ્મા કામ કરતી હતી મને.
મમ્માનો દીવાનો પાછો. બાય અમુ.
શું પપ્પા જાય, બાપા જાય.
અમુ બાય. હા,
દીકુ પપ્પા જાય જો. 1
1 2
1 1 2 3 4 1 2 2 2 1.
2. <laughs>
તની આમ જો દીકા અહીંયા આમ 1 1 1.
જો હાલ, જો આમ નહીં, આ પહેરાવું ને તને. પગ આમ કર. હા, તો પગ આમ, પગ આમ કર, પગ આમ કર, પગ આમ કર. I know, I know, I know you are excited. See, હા, તો આમ પગ કર, પગ કર. હા, બસ. હા હા, પછી આ પગને ઊંચો કર. હા. ઓ my God, light વાળા છે. હાલો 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 હાલો, આ પહેરી લે. આ પેલા આ કાઢી નાખી ને, આ કાઢી નાખ, આ કાઢીને પછી આ પહેરાવ. હા, હાલો હાલો હાલો. પછી જો તારે ક્યાં બાપા જવું છે ને આપણે બેને. હા હા, ઊભો રહે. આ તો પહેર લે, પણ નથી પહેરવા. આ પહેરી લે આવડા લે જ બે તને શું કરવું છે એમાં? અને આ ગમે છે આ પહેરવા છે. હા, પહેર. હા હા હા, આમ કર પગ, પગ આમ સીધો કર. હા, બસ. અને આ જ પહેરવા છે, ઓલા નથી પહેરવા દે. અત્યારે એવું છે. હા, મોજા પહેરી છે, બૂટ પહેરે છે કાનો. હા, હાલો હાલો, થઈ જાવ ઊભા. હા, અલગ અલગ બે મોજા પહેરી નીકળ્યા છે ભાઈ. તા તા.
એમ તો નતું હવે તો કોના ખાંચકામાંથી બધે. માથું ઢંગાવાનું નહીં ઢીંગલા. હા, આ તા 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 તા. શું થયું, શું થયું? કોને કીસી અમો?
એ રાધે જઈને તો આમ કીધી આમ. કોને આપી દીધી બાબુ?
લઈ લે, લઈ લે, લઈ લે. ઢીંગ ચિકા ઢીંગ ચિકા ઢીંગ ચિકા ઢીંગ ચિકા એ એ એ એ એ એ એ એ ઢીંગ ચિકા ઢીંગ ચિકા ઢીંગ ચિકા ઢીંગ ચિકા એ એ એ એ એ એ એ એ. મોઢામાં નાખીને તમે શું ખાવ છો ક્યારના? આખો દાબી ગયો શું એલા? ભાઈ.
મસાજ કરવાનું દીકરા, તારા ગાલ ફાટી ગયા છે. ડ્રાય સ્કિન કોની થઈ ગઈ?
એને આમાં ચડી જ જવું હે.
બીજા માં બીજા બસ હાલો.
અમો, હા, બંધ બંધ કરી દો, હાલ પેક કરી દો આને.
ગુલુ, ગુલા.
ફેંકમાં તો એલા તું.
ગુલા, મમ્મા હંકેલી નથી મૂકે અંદર ને તું વીખી નાખે ગુલિયા.
બાબુ બનાવો હા તને.
ચોટી કોને આવે એમ છે? ચોટી કોણ ના નથી લેવા દેતું?
ઓમ.
કોણ ના પાડી ચોટી લેવાની? હા.
હા, બંધ કરી દો.
શું આ લ્યો. ના, મોજું પાડ નાખ્યું એટલે.
મોજું ક્યાં? લઈ લે, લઈ લે. વીકો કામ વધારો.
ચલો, બાબુ રેડી થાય છે. નાઈ નાઈ કોને કરી લીધું? ઓમો પોતાનો હે શું? મને ચોકા. બસ બસ, પતી ગયું તમારું.
જોઈ દા, સ્કીન નો તૂટી ના, સમજાવું તને? આમ પેઢા એના ટૂંકમાં મજબૂત થતા હોય એના ખાવ. એપલ કોને ભાવે છે?
લઈ તને મમ્માએ ખવડાવતી જાય હાલ ભેગી ભેગી.
બીજો પીસ લઈ લેતો એવું તો.
વેરી ગુડ મા બાબુ, apple is really good.
શું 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 શું? એપલ ખાઈ ગયો છો? હે ઓમ? અમુ, એપલ કોને ખાધું છે?
મારી ઓમીએ એપલ ખાધું છે, માર ઓમલાએ એપલ ખાધું. હે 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 હે, શું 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 બોલું?
એ આ કોણ ચિકિયારા કરે છે? એમ નહીં, ફેંકી ફેંકીને શું કોણ કોણ આમ દીકરા કરે છે? આંખો બંધ થઈ જાય તારે ફેંકે છે ત્યારે? હે?
ઓમભાઈ, તમે નવા નવા કપા પહેરીને કઈ બાજુ જાઓ છો? ગુલુ ગુલુ, કુકુ ક્યાં હતું? કેમ કરતું તું કુકુ? એમ કરતું તું? જોવા જાવું છે? હાલો હાલો, કુકુ ક્યાં છે? હે એ દેખો, જો ભાગુ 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 ભાગુ, જો ક્યાં છે કુકુ? દેખો જો. હા, જીજી ભગવાન કરો. ચલો, ક્યાં છે મંદિર? મંદિર દેખો. હા, અને જીજી ભગવાન કર્યું. અરે અરે અરે, કિસ કરી દીધી ભગવાનજીને. જીજી, હા હા, આમાં દેખો, જીજી ભગવાન કર્યો. હાલો, હા હા હા, આઈ જા આઈ જા. આ ઓમુને નીચે જ રમવું છે. રડ્યો અત્યારે એ કે મારે નીચે જ રમવું છે એમ. જો એને એનું હજી તો નવડાવીને લાવી છું એને. ઓમુ, તારા હાથ બતાવ તો. હા, શું બતાવત તું ત્યાં? લિફ્ટ છે. ઓમુ, હાથ બતાવ. એ ગુલ્લુ, નેહા માસીના ઘરે કોણ આવ્યું છે? નેહા માસીના ઘરે કોણ આવ્યું? આવીને તરત હિંચકામાં કોને બેસવું હોય? અરે વાહ, ઓમુન બહુ મજા આવે નહીં દીકુ? એ હા એ હા. ઓમુ, હા.